વડોદરાના waghodiya વિધાનસભાના ધારાસભ્યએ મીડિયાને આપેલી ધમકી બાદ આજે vadodara press club દ્વારા એકત્રિત થઈને બેફામ ધમકીઓ ઉચ્ચારતા madhu shrivastav સામે ફોજદારી કાર્યવાહી કરી અને મીડિયા કર્મીઓને રક્ષણ આપવાની માંગ સાથે જિલ્લા ચૂંટણી અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. ગત ત્રીજી તારીખે waghodiya વિધાનસભા ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન સમયે જાહેર મંચ પરથી મધુ શ્રીવાસ્તવે ભાજપને મત નહીં આપનારને ઠેકાણે પાડી દેવાની ધમકી ઉચ્ચારી હતી, જે બાદ waghodiya ધારાસભ્યને મીડિયાએ પ્રશ્ન પૂછતા કેટલાક રિપોર્ટરોને પણ ઠેકાણે પાડી દઈશ તેમ બેફામ ઉચ્ચારો કર્યા હતા. જે અંગે જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ કોંગ્રેસ દ્વારા ફરિયાદ થયા બાદ તેઓને શોકોઝ નોટિસ પાઠવવામાં આવી હતી અને ત્રણ દિવસમાં જવાબ રજૂ કરવામાં જણાવ્યું હતું. તે સમયે તેઓની પ્રતિક્રિયા લેવા પહોંચેલી ઝી મીડિયાના રિપોર્ટર રવિ અગ્રવાલ સાથે ઉદ્ધતાએ ભર્યું વર્તન કરી અને ઓફિસમાંથી ધક્કા મારીને કાઢી મૂક્યા હતા. એટલું જ નહીં, ચૂંટણી પછી તને જોઈ લઈશ અને નોકરી પરથી છૂટો કરાવી દઈશ, કેબલના વાયરો કાપી નાખીશ જેવી બેફામ ધમકીઓ ઉચ્ચારી હતી. સત્તાના નશામાં ચૂર થયેલા ધારાસભ્યના બેફામ વાણી વિલાસ અને ધમકી ઉચ્ચારણોથી મીડિયા કર્મીઓને ભયના વાતાવરણમાં કામ કરવાની સ્થિતિ ઊભી થઈ હતી. એવામાં તેઓ સામે ભાજપ દ્વારા પણ કોઈ પગલાં ન લેવાતા જાણે પક્ષ પોતે આવા ધમકીબાજ નેતાઓને છાવરી રહ્યું છે તેમ દેખાઈ આવ્યું હતું. લોકશાહીની ચોથી જાગીર મીડિયા અને પત્રકારો ભયના ઓથાર હેઠળ જીવશે તો તટસ્થતાથી પત્રકારિતાની ફરજ નહીં નિભાવી શકે, જેને લઈને આજે vadodara press club દ્વારા જિલ્લા ચૂંટણી અધિકારી સમક્ષ ફરિયાદ આપી મધુ શ્રીવાસ્તવ સામે ફોજદારી રાહે ગુનો નોંધવામાં આવે તેવી માંગણી કરવામાં આવી હતી.
આજે અમને આવેદનપત્ર આપ્યું છે ઇલેક્ટ્રોનિક મીડિયાના મિત્રો અને બીજા એમના સાથે મળીને, અને એમાં અમે તપાસ સોંપીશું અને આગળની પણ યોગ્ય કાર્યવાહી કરાવીશું.
મેડમ, શું માગણી કરવામાં આવી?
હા,
શું માગણી કરવામાં આવી છે આવેદન પર?
એમના જો ગેરવર્તન થયું છે એમના વિરુદ્ધ એમને કાર્યવાહી કરવા માટેની માંગણી કરવામાં આવી છે.
મેડમ, મધુભાઈને નોટિસ આપવામાં આવી ચૂંટણી પંચ દ્વારા, ત્રણ દિવસ થયા છે, કયા પ્રકારના એક્શન લેવામાં આવ્યા છે કે કેમ?
હા, એમનું નોટિસ પીરિયડ આજે પૂરું થાય છે, તો પછી એના પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
ચૂંટણીનો જંગ જામ્યો છે. લોકસભાની આ ચૂંટણી અત્યંત મહત્ત્વની છે એવું સૌ કોઈ સમજે છે અને એવા સંજોગોમાં ગુજરાતમાં ખાસ કરીને એવા બનાવો બની રહ્યા છે કે કેટલાય પત્રકારોને ધમકીઓ આપવામાં આવી રહી છે. પત્રકારો અને મીડિયા જગત અંગે બે બેહુદા ઉચ્ચારણો થઈ રહ્યા છે અને વડોદરામાં ખાસ બનાવ એક એવો બની ગયો કે મતદારોને ધમકાવતા એક ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવનો ઇન્ટરવ્યૂ લેવા ગયેલા મીડિયા કર્મીઓ સાથે બેહુદું વર્તન કરવામાં આવ્યું, ધમકીઓ આપવામાં આવી, ધક્કા મારીને બહાર કાઢી મૂકવામાં આવ્યા અને ત્રેવીસમી પછી જોઈ લેવાની અને નોકરી છોડાવી દેવાની ધમકીઓ આપવામાં આવતા વડોદરા પ્રેસ ક્લબની આપણે સ્થાપના કરી ગઈકાલે વિઝ્યુઅલ મીડિયા દ્વારાના કર્મીઓ દ્વારા, જેમાં જે ન્યૂઝ પોર્ટલ્સ છે એમને પણ સામેલ કરવામાં આવી છે અને વર્તમાન જે મીડિયા છે એના ફોટોગ્રાફરોને પણ સામેલ કરવામાં આવ્યા છે. આપણે બહુ સ્પષ્ટ વાત કરી છે જિલ્લા ચૂંટણી અધિકારી સાથે કે પીપલ્સ રિપ્રેઝન્ટેશન એક્ટ અંતર્ગત પગલાં લેવા જોઈએ, કડક પગલાં લેવા જોઈએ. અમે આવેદન નથી આપતા, અમે ફરિયાદ રજૂ કરી છે અને વેદના પણ અમારી રજૂ કરી છે. પગલાં લેવાનું કામ જિલ્લા ચૂંટણી અધિકારીનું છે. આશા રાખીએ કે તાત્કાલિક પગલાં લેવામાં આવે અને પત્રકારોને ડરાવતા ધમકાવતા આવા તત્વોને એકવાર સીધા કરીને દાખલો બેસાડવામાં આવે. This is press club.
Yes, sir. Sir.
ये लिखा भी है हमने. Uh, this is regarding uh, whatever is happening in Vadodara and uh, particularly with visual media. And this is a very serious thing because uh, after the election also their security might be jeopardized.
So they are threatening, sir. They are issuing the threatening to the media fraternity.
And threaten, threatening like this, sir, is, and this has happened for the first time.
Will be a that's why, sir.
Please, please, please.
We bill. Thank you so much. Thank you. Thank you so much. Thank you.
हाँ, Neeraj.
મેંડી મેંડી.
મેં નીચે બેસી ગયો, બધા નડું ના એટલે.
ડીકેશ ડીકા, ફોટા પાડતો રહેજે, ફોટા પાડતો રહેજે.
Madam, we are from the press club, Vadodara Press Club here established yesterday, and we are from the visual media.
ભાઈ, થોડા પાછળ આવો ને ભાઈ, થોડા પાછળ આવી.
Visual media.
Visual and uh, both uh, collaborative.
And ha, this is a collaborative uh, media, and uh, we have got a
તું ને.
News portal, news portals also, photographers also, everyone is there.
press club. હા
And the thing is that ki the the recent incidents that uh, uh, issued uh, uh, threat threatening calls to the media fraternity.
Madam, સવાલ એ છે કે અમે સત્યને એકદમ નિર્ભેળ સ્વરૂપે રજૂ કરીએ છીએ આખી દુનિયા સમક્ષ. સત્યને નિર્ભેળ સ્વરૂપે રજૂ કરવામાં કોઈ અમને અમારો અવાજ દબાવવાનો પ્રયત્ન કરે તો એ ખરેખર તો કોઈ પ્રજાનો પ્રતિનિધિ હોય કે પછી કોઈ લેમેન હોય, એને અધિકાર નથી. અમને અધિકાર એ માટે છે કે અમે પ્રજાની જે પણ કોઈ આકાંક્ષા હોય, પ્રજાના પ્રશ્નો હોય, એને અમે રજૂ કરીએ છીએ. એમાં અમને કોઈ દબાવે, ધમકાવે અને એવી એવી ધમકીઓ આપે કે આ ચૂંટણીનો પ્રોસેસ પતે પછી પણ તમને જોઈ લઈશું, કહે કે આખું વડોદરાના અમે કેબલો ઉતારી લઈશું, તો આ પ્રજાના પ્રતિનિધિને શોભે એવી વાત નથી. અને આપે નોટિસ પણ પાઠવી છે.
પ્રજાના પ્રતિનિધિનો એક એક્ટ પણ છે, એક્ટની અંતર્ગત એની કેટલીક એની જવાબદારીઓ પણ છે. એ જવાબદારીનું નિર્વહન કરવાની જગ્યાએ કોઈ મતદારોને ગભરાવવા એ એમનો વિષય છે, એ અમારો વિષય નથી. પરંતુ મતદારોને ગભરાવતા હોય એવો વિડીયો અમે જો પ્રસારિત કરીએ તો એ અમે સત્યને નિર્ભય સ્વરૂપે રજૂ કર્યું હોય. પછીથી એમનો જ્યારે અમે કોઈ બાઇટ લેવા જઈએ અને ત્યારે મધુભાઈ અમને બધાને કોઈને ધક્કો મારે, કોઈને કાઢી મૂકે, કોઈને કહે કે હવે જોઈ લઈશું, એ યોગ્ય નથી. અને તમે એઝ અ ઇલેક્શન જે જિલ્લા ચૂંટણી ચૂંટણી અધિકારી તરીકે તમારી પાસે જે પાવર્સ છે, અમે તો એટલું જ માગીએ છીએ કે પીપલ્સ રિપ્રેઝન્ટેશન એક્ટ બી છે, એ એક્ટ અંતર્ગત એમની સામે અમે તો ફોજદારી રાહે ફરિયાદ, એટલે કે ફોજદારી રાહે કાર્યવાહી માગીએ છીએ. આ અમારું આવેદન નથી, આ અમારી ફરિયાદ અને વેદના બંને છે. આ અમારી વેદના છે, કારણ કે આ અમે ફિલ્ડમાં ફરીએ છીએ, ફિલ્ડમાં સૌથી કોઈની પણ સાથે સંપર્કમાં આવનારા અમે હોઈએ છીએ. હવે અમારી પર ક્યારેક આજે નહીં ને કાલે ગમે ત્યારે કોઈના પર પણ, આજે આનો પ્રશ્ન જેવું નથી, કોઈની સાથે પણ આ ઘટના ઘટી શકે છે. અને એટલે અમે બહુ જ જેને સ્ટ્રિન્જન્ટ એક્શન કહેવાય એવા એક્શન અમે માગીએ છીએ.
નીચે.
હેલ્ધી એટમોસ્ફિયર જોઈએ રિપોર્ટિંગ માટે.
And ma'am, second thing
reporting માટે હેલ્ધી એટમોસ્ફિયર નહીં હોય તો બેન અમે reporting કેવી રીતે કરીએ?
and and ma'am, second thing क्या होता है कि समटाइम्स इस तरह के थ्रेटनिंग कॉल्स जब आते हैं, तो अभी जैसे कि सपोज जिसको थ्रेटन किया है, लेकिन they are considering all of us कि सब सब मीडिया से हैं, तो कोई भी इस चीज़ का लाभ उठा के उनके नाम पे हम पे अटैक कर सकते हैं। This is the thing.
These things are possible.
So this thing, because रात भर काम होता है, ग्यारह बारह बजे, अभी जैसे इलेक्शन का माहौल है, घर पहुंचते बारह बजे, एकदम अकेले में जा रहे हैं, किसी ने वो कर दिया, बोले भाई मधु भाई, किसी ने पता कोई भी हो, पॉलिटिकल स्कोर सेटल करने के लिए भी हो सकता है।
कई हो सकता है कि कोई पॉलिटिकल स्कोर सेटल करने के लिए शायद कोई स्पीकर के नाम का मिसयूज करे, उनको पता भी ना हो, और जो कॉन्फ्रंटेशन जो क्रिएट होगा, जो मिसकम्युनिकेशन क्रिएट हो सकता है after twenty third April to, इसी वजह से ये प्रिकॉशनरी मेजर्स है।
हाँ,
And this is not an individual allegation.
Individual see
किसी इंडिविजुअल people पर नहीं है।
individual नहीं।
see मैंने बोला ना कि उनको उनके मतदाताओं को जो कहना है कहे, उससे हमको कोई फर्क नहीं पड़ता है, लेकिन वो हम रिपोर्टिंग करें और हमको रिपोर्टिंग से वो हमको स्टॉप करे, हमको थ्रेटन करे, वो नहीं चलेगा तरीका।
तरीका गलत होगा तो हम नोटिस करेंगे।
हाँ बस। So it's very plain and simple madam કે લોકશાહીની ચૂંટણીમાં આદર્શ આચારસંહિતા અમલમાં છે, ત્યારે કેટલાક દિવસોથી વડોદરા પ્રેસ ક્લબના સભ્યો પર બાહુબલી ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ દ્વારા ગેરવર્તન, ખુલ્લેઆમ ધમકીઓ અને શારીરિક હુમલા કરાયા છે. લોકસભાની ચૂંટણીમાં અમે પત્રકારો સતત ફિલ્ડ પર હોઈએ છીએ, ત્યારે રાજકીય નેતાઓ, તેમના ટેકેદારો અથવા તો તેમના વિરોધીઓ દ્વારા હુમલા થવાનો ભય સતત મંડરાય છે. અમે પત્રકારો નિષ્પક્ષ અને નિર્ભય રીતે પોતાની ફરજ બજાવીએ છીએ, ત્યારે અમે કોઈ પણ પાર્ટી, નેતાઓ કે વિચારધારાના વિરોધી નથી, એ પણ હકીકત છે. જો આ પ્રકારે પત્રકારો ભયના ઓથાર નીચે જીવશે તો ચોથી જાગીરનો પાયો હચમચી જશે, જે તંદુરસ્ત લોકશાહી માટે કોઈ પણ કાળે હિતાવહ નથી. તેથી અમો વડોદરા પ્રેસ ક્લબના માધ્યમથી આપ સમક્ષ માંગ કરીએ છીએ કે પત્રકારો સાથે ગેરવર્તન કરનાર waghodiya મત વિસ્તારના ધારાસભ્ય સામે ફોજદારી રાહે પગલાં લેવામાં આવે. It's plain and simple madam. અને એ અમે અમારી લાગણી.
સબસ્ક્રાઇબ કરો fact finder news ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.